મિત્રો, તો અમે આવી ગયા છે વાડીએ. જોઈ શકો છો વાડીનો નજારો. આ સુખનો સૂરજ પણ ઉગી ગયેલો છે. તો વાડીનો નજારો. કલેજાને લાગી હતી ભૂખ, તો હાલો જમરૂક તોડવા જાય. હાલે કલેજા. તો જોઈ શકો છો મિત્રો, આ છે સિકુડી. તમે કોઈ દી જોઈ નહીં હોય. તો હું મારા કલેજો બે આવી ગયા જમરૂક ખાવા. તો મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો આ શેના ઝાડવા છે. તો કલેજા, એકાદું સારું જમરૂક ગોત કે નથી જડવાના? તમારા કલેજાને ભૂખ લાગેલી છે, તો તમે જોઈ શકો છો વરવાંગડા ઘોડે સડે છે. હા હા, કવડું મોટું સીડ્યું.
અરે કેસ કઈ.
તો મિત્રો, જોઈ શકો છો, આ કલેજાએ જમરૂખ આપ્યું પણ કાસું છે. હાલ છે, કેમ કે ભૂખ લાગી છે એટલે. તો લે. ફૂલાને હેઠું છે જમરૂક, બહુ મસ્ત મીઠું. ત્રણ લીધા જમરૂક, કેવા દેખાડે છે. મિત્રો, અમે જમરૂક ખાઈ લીધા છે અને મારા કલેજે ખાઈ લીધા. તો તમારે ખાવા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો અને મળ્યા નેક્સ્ટ વ્લોગમાં.